ધ્યાનમા રાખવા જેવી અમુક kitchen tips. શાકભાજી સમારતી વખતે લાકડાના પાટિયાનો ઉપયોગ કરો. દૂધ ગરમ કરતી વખતે તે ઉભરાય નહીં તે માટે તપેલીની કિનારી પર સહેજ ઘી લગાવો. શીરો બનાવવા માટે ક્યારેય તેમાં પાણી ન નાખશો, તેમાં હંમેશા ચાસણી બનાવીને નાખો. બટેકાને લાંબા કાપીને ઉકાળવાથી જલ્દી બફાઈ જાય છે. પંજાબી શાકની ગ્રેવીને ઘટ્ટ બનાવવા માટે તેમાં એક ચમચી ઉમેરો કાજુની પેસ્ટ. જો તમારે વધારે પ્રમાણમાં લસણ ફોલવાનું હોય અને એ પણ ઝડપથી, તો લસણની કળીઓને છૂટી કરી લો અને ગેસની ધીમી આંચ પર એક મિનિટ ગરમ કરો. આમ કરવાથી લસણ ઝડપથી ફોલાઈ જશે. જો ફ્રીજમાં વાસ આવતી હોય તો ફ્રીજની બધી ટ્રેમાં લીંબુના ટુકડા મૂકી દો. આમ કરવાથી ફ્રીજની વાસ દૂર થશે. પનીરને લાંબો સમય સુધી ફ્રેશ રાખવું હોય તો એક બાઉલમાં પનીર ડૂબે એટલું પાણી ભરીને એને ઢાંકીને ફ્રીજમાં મૂકી દો. જો ચીઝને ફીણતી વખતે ચીઝ ખમણી સાથે ચોંટી જતું હોય તો ચીઝને છીણતા પહેલાં તેના પર થોડું તેલ લગાવો. આમ કરવાથી ચીઝનું છીણ એકદમ છૂટી જશે. લીંબુનું શરબત બનાવતી વખતે લીંબુના રસની સાથે એની છાલને પણ છીણીને નાખવાથી શરબત વધુ ટેસ્ટી બનશે. જો દહીં અને છાશ વધુ પડતા ખાટા થઈ ગયા હોય તો એમાં થોડા મીઠા પાંદડાના પાન નાખી દેવામાં આવે તો એની ખટાશ દૂર કરી શકાય છે. કેક બનાવી રહ્યા છો તો એમાં જો થોડો બદામનો પાવડર ઉમેરશો તો કેક એકદમ નરમ અને સરસ બનશે. જો કેક બનાવતી વખતે તમારી પાસે બટર પેપર ન હોય તો તમે સાદા પેપરમાં તેલ લગાવીને પણ એનો બટર પેપર તરીકે ઉપયોગ કરી શકો છો. સમોસાના ઉપરના પડને વધુ ક્રિસ્પી બનાવવા માંગતા હો તો મોણમાં તેલને બદલે ઘીનો ઉપયોગ કરો. બહાર જેવી જ તંદૂરી રોટી ઘરે બનાવવી છે તો તેનો લોટ બાંધવામાં દહીં અને હુંફાળા પાણીનો ઉપયોગ કરો. લોટ એકદમ સોફ્ટ બંધાશે અને જે તંદૂરી રોટલી બનશે તે ખૂબ જ સોફ્ટ અને એકદમ નરમ બનશે. ચોવડ અને કોરી કોરી બનશે નહીં. ગરમ ગરમ ઉતરે એટલે ચમચી કે પીંછીની મદદથી બટર લગાવો.
બિરયાની કે પછી બીજી વાનગી માટે જો તમે ડુંગળીને તળીને બ્રાઉન કરવા માંગો છો તો ડુંગળી તળો ત્યારે તેમાં એક ચમચી ખાંડ ઉમેરો. આમ કરવાથી ડુંગળી જલ્દી બ્રાઉન થઈ જશે. તમારી બનાવેલ લોચા પૂરીઓ ફૂલતી નથી અને કડક થઈ જાય છે તો પૂરીઓનો લોટ બાંધો ત્યારે તેમાં એક ચમચી ખાંડ ઉમેરો. પછી લોટ બાંધીને 5 મિનિટ ઢાંકીને મૂકી રાખો. પછી જે પૂરીઓ બનશે તે એકદમ સોફ્ટ અને ફૂલેલી બનશે. બાળકોના મનપસંદ નૂડલ્સ વઘારતા પહેલાં જ એકબીજા સાથે ચોંટી જાય છે, તો નૂડલ્સ બાફતા સમયે તે પાણીમાં થોડું મીઠું અને 1-2 ચમચી તેલ ઉમેરી દો. આમ કરશો તો નૂડલ્સ એકદમ છૂટા છૂટા રહેશે. ઘણા લોકોને આ સમસ્યા હોય છે કે ચટણી પીસ્યા પછી તેનો રંગ થોડા સમયમાં કાળો થવા લાગે છે. જો તમને પણ આવી જ સમસ્યા હોય તો પહેલાં ચટણીને પીસતા પહેલાં તેમાં એક ચમચી દહીં નાખો. સમસ્યા કોઈ પણ હોય, આ યુક્તિ તેમાં ચોક્કસપણે કામ કરશે અને ચટણીનો રંગ પણ બદલાશે નહીં. ચાકુની ધાર બુઠ્ઠી થઈ જતી લાગે તો તેને મીઠાની બરણીમાં 2-3 મિનિટ ફેરવવાથી ધાર તેજ થઈ જશે. મિક્સ વેજ કટલેટને ઉકાળ્યા બાદ તેનું પાણી સૂપ અથવા દાળ બનાવવામાં ઉપયોગ કરો, જેથી સૂપ તેમજ દાળનો ટેસ્ટ વધી જશે. જો તમે દૂધનો હલવો બનાવી રહ્યા છો તો તેને ટેસ્ટી બનાવવા માટે તેમાં મલાઈ ઉમેરી મિક્સ કરો, જેથી સ્વાદ બે ગુણો વધી જશે. દહીં ખાવાના ખૂબ શોખીન છો તો લગભગ દરેક ઘરમાં મળી જશે, પરંતુ દહીં ખૂબ જ સ્વાદિષ્ટ અને મુલાયમ બનાવવા માટે ક્રશ કરેલી દાળમાં થોડું દહીં ઉમેરો, જેથી દહીં વધુ ટેસ્ટી લાગશે. જો અંકુરિત દાળને વધુ સમય સુધી ફ્રેશ રાખવા ઈચ્છો છો તો તેમાં લીંબુનો રસ ઉમેરી ફ્રીજમાં રાખો. દહીં જમાવતા સમયે જો દૂધમાં થોડો નાળિયેરનો ટુકડો ઉમેરો તો દહીં 2-3 દિવસ સુધી તાજું રહે છે. દેશી ઘીને વધુ દિવસો સુધી ફ્રેશ રાખવા માટે તેમાં એક ટુકડો ગોળ અને એક ટુકડો મીઠું ઉમેરો, જેથી ઘી વધુ દિવસ સુધી તાજું રહેશે. લીંબુનો ઉપયોગ કર્યા બાદ તેની છાલને સ્વચ્છ બર્તનમાં નાખો, પછી તેમાં મીઠું ઉમેરી તડકામાં રાખો. પનીર અને ચીઝનો ઉપયોગ કરતા સમયે તેના પર થોડું તેલ ઉમેરો, જેથી પનીર તેમજ ચીઝ ચોંટશે નહીં. જો સવારે ફટાફટ કોબીજનું શાક તૈયાર કરવું હોય તો રાતના સમયે કોબીજના મોટા ટુકડામાં કટ કરી મીઠાના પાણીમાં ઉમેરી રાખી દો, જેથી કોબીજના જંતુ પોતાની જાતે જ નીકળી જશે અને તે સફેદ અને સારી થઈ જશે.
કિચન કાઉન્ટર ખાલી રાખો. તેના કારણે રસોઈ બનાવવામાં સરળતા રહેશે. શક્ય તેટલા ઓછા ગેજેટ્સ ત્યાં રાખો. સવારના સમયે જલ્દીમાં સેન્ડવિચ, લંચ કે બ્રેકફાસ્ટ બનાવવા ઉતાવળ કરવી પડે છે. તે સમયે ફટાફટ કામ પતાવો, પછી સાફ-સફાઈ કરી દો, જેથી એના પછી રસોઈ કરવા જાવ તો કોઈ ટેન્શન ન રહે. કિચનની સામગ્રી ભરવા માટે પારદર્શક ડબ્બા રાખો. જેથી કઈ વસ્તુ કેટલી ઘરમાં ભરેલી છે તે ધ્યાનમાં રહે અને શોપિંગ લિસ્ટ બનાવવામાં સરળતા રહે. દર વખતે ડબ્બા ચેક કરવાની જરૂર ન રહે. કોઈ પણ અનાજ કે દાળને સ્ટોર કરો તો ડબ્બાને સારી રીતે સાફ કરી કોરી કરી લો. ત્યાર પછી તેમાં અનાજ ભરીને તેની ઉપર કડવો લીમડો રાખી દો. કડવા લીમડાને પણ સૂકવીને રાખવો. કડવા લીમડાની સુગંધથી જીવડા અનાજની આસપાસ પણ નહીં ફરે. આ વાત સાંભળવામાં વિચિત્ર લાગી શકે છે, પરંતુ મીઠું પણ ઘડેડા સહિતના જીવડાને ભગાડવા માટે સારો વિકલ્પ છે. મીઠાના ટુકડાને કોટનના કપડામાં બાંધીને ઘઉંની કોઠીમાં મૂકી દેવાથી ધનેડિયા પડતા નથી. રોજ ઉપયોગમાં લેવાતા મસાલાઓ, તેલ જેવી વસ્તુઓ તમારી નજર સામે જ રાખો. તમારી ડસ્ટબિનની સાઈઝ પ્રમાણે સ્મોલ, મીડિયમ અને લાર્જ સાઈઝ ડસ્ટબિન બેગનો રોલ તમારા રસોડામાં રાખો. ત્રણ-ચાર ખાનાવાળા રોલિંગ કાર્ટમાં શાકભાજી રાખો અને અલગ અલગ શેલ્ફમાં બટેટા, ડુંગળી, લસણ અને આદુ રાખી શકો છો. એનાથી આ શાકભાજી કિચનમાં જગ્યા નહીં રોકે.